મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા સંચાલિત આશાપુરા એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ સંચાલિત નલિયાની વીએલ હાઈસ્કૂલનું સંચાલન સંભાળ્યા નલિયાના શિક્ષણ પ્રેમી નાગરિકો સાથેની બેઠકમાં ટ્રસ્ટના ટ્રસ્ટી ખેંગારભાઈ જાડેજા અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા શિક્ષણમાં સુધાર સાથે હાઈસ્કૂલના નવા ભવનનું આશરે રૂપિયા 4થી 5 કરોડના ખર્ચે નવનિર્માણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ભવ્ય શિક્ષણ વારસો ધરાવતી નલિયાની વીએલ હાઈસ્કૂલનું સંચાલન સંભાળ્યા હતા. હાઈસ્કૂલ પરિસરમાં નલિયાની શિક્ષણ પ્રેમી નાગરિકો સાથેની એક બેઠક યોજાઈ હતી, જેમાં વીએલ હાઈસ્કૂલના શિક્ષણમાં સુધાર સાથે જર્જરિત બનેલ હાઈસ્કૂલના મકાન તોડી તેની જગ્યાએ નૂતન ભવન નિર્માણ અંગે સંચાલક સંસ્થા દ્વારા થનાર નવનિર્માણની માહિતી આપતા ટ્રસ્ટી ખેંગારભાઈ જાડેજાએ જણાવ્યું હતું કે અબડાસાને પીએમ જાડેજા સેવા સક્રિય ધારાસભ્ય મળ્યા છે, તેમના પ્રયાસોથી વીએલ હાઈસ્કૂલના સંચાલનની જવાબદારી અમારા ટ્રસ્ટ દ્વારા લેવામાં આવી છે. મૂળ નલિયાના સંઘ કાર્યકર્તા એવા હિતેશભાઈ જાનીની આ માટે મળેલ સહકારથી તેમણે નોંધ લીધી હતી. નલિયાની અપેક્ષા મુજબ અમે માતાજીની કૃપાથી નૂતન ભવન નિર્માણ સહિત વિવિધ વિસ્તરણ કાર્યોની તેમણે માહિતી આપી હતી. સૌનો સાથ સહકાર તેમાં જરૂરી હોય નલિયાવાસીઓ આ કાર્ય માટે સહકાર આપે તેવી તેમણે અપીલ કરી હતી. અબડાસા તાલુકો પછાતમાં ગણાય છે તે વાત તેમના દિલને ખૂંચતી હોવાનું તેમણે લાગણીસભર વાણીમાં જણાવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા પશ્ચિમ કચ્છના ત્રણેય તાલુકામાં માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા આરોગ્ય અને શિક્ષણ માટે થઈ રહેલા કાર્યોની માહિતી આપી હતી. ધારાસભ્ય પીએમ જાડેજા દ્વારા આપના સૌના આશીર્વાદથી તેઓ અભણ હોવા છતાં નલિયામાં સરકારી કોલેજ શરૂ કરવામાં સફળતા મળી ને હવે સરકારની 80-20 યોજનામાં વીએલ હાઈસ્કૂલના નૂતન ભવન નિર્માણ માટે સરકારમાં દરખાસ્ત કરાશે તેવું તેમણે જણાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી મુકેશભાઈ ભટ્ટે એક વર્ષ પહેલા મળેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલનમાં કોલેજનો વિચાર ઉદ્ભવ્યો, જેને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજાના પ્રયત્નો થકી મૂર્તિમંત બનાવ્યો છે.
અબડાસા વિસ્તારમાં નલિયા ગામે વીએલ હાઈસ્કૂલ જે ટ્રસ્ટીશ્રી જે ચલાવતા હતા, સારી રીતે ગામ લોકોના આગેવાન બધા બારે વસતા ભાઈઓ એને માતાના મઢ આશાપુરા ટ્રસ્ટે એમને દાતા તરીકે લઈ અને ચલાવવાનો નિર્ણય લીધો છે. માટે એમને ખેંગારજી કાકા અને એમનો તમામ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવી જ રીતે નલિયા ગામના પ્રબુદ્ધ નાગરિક જે વડીલો જે અહીંયા ભણ્યા છે એમને પણ ખૂબ તૈયારી બતાડી છે. ભવિષ્યમાં 70 વર્ષ પહેલાં બિલ્ડિંગ બનેલો છે, હવે નવેસર બને અને સરકારશ્રીની જે યોજના છે 80-20ની, એનામાં રજૂઆત કરી અને કઈ રીતે વધારે વધારે ફંડ આવે અને નલિયા તાલુકાના છોકરાઓને શિક્ષણનો વધારે વધારે લાભ મળે એના માટે અત્યારે બધા ભેગા થઈ અને જયદીપસિંહ જાડેજા પાર્ટીના પ્રમુખ, મહાવીરસિંહ પ્રમુખ તાલુકા પંચાયત, ગોપાલભાઈ ગઢવી, આપણા પૂર્વ ડીડીઓ ગોરભાઈ, મુકેશભાઈ, હરિભાઈ ભાનુશાલી, તમામ વડીલો બધા ભેગા થઈ અને આજે સંકલન કર્યું છે અને ભવિષ્યમાં બધા ભેગા થઈ અને આવશે મુખ્યમંત્રીને શ્રીને અને શિક્ષણ મંત્રીને મળી અને કઈ રીતે સારું થાય એના માટે પ્રયત્ન કરશું.